પિતાની સંપત્તિ ઉપર પુત્રનો અધિકાર. એમ વેદવ્યાસજીએ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ બનાવ્યું, એના પુત્ર શુકદેવજી છે, એટલે સંહિતા ઉપર પહેલો અધિકાર શ્રી શુકદેવજી મહારાજનો છે। એટલે થયું કે લે મારા બાળક શુકદેવને આ સંહિતા, અને એને બોલાવવા માટે આગળ શુકદેવજી, પાછળ મુનિ વેદવ્યાસ। એવા શુકદેવજી દિશાને બ્રહ્મ માનીને જાય છે, જેનો યજ્ઞોપવિત સંસ્કાર હજી બાકી, અને જઈ રહેલા પિતાની સંપત્તિ ઉપર પુત્રનો અધિકાર હોય, પિતાની સંપત્તિ ઉપર પુત્રનો અધિકાર. એમ વેદવ્યાસજીએ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ બનાવ્યું, એના પુત્ર શુકદેવજી છે, એટલે સંહિતા ઉપર પહેલો અધિકાર શ્રી શુકદેવજી મહારાજનો છે। એટલે થયું કે લે મારા બાળક શુકદેવને આ સંહિતા, અને એને બોલાવવા માટે આગળ શુકદેવજી, પાછળ મુનિ વેદવ્યાસ। હે શુકદેવ, હે શુકદેવ, હે બેટા, હે બેટા કઈ સંબોધન કરે। ગયા પાર એક તળાવની અંદર માતાઓ બહેનો સ્નાન કરે, વસ્ત્રનું ઠેકાણું નહીં। શુકદેવજીનું ત્યાંથી નીકળવાનું થયું। સ્વાભાવિક સ્ત્રી ચરિત્રની લજ્જા અને મર્યાદા એવું કહે કે બહેનો માતાઓએ વસ્ત્રો સરખા કરવા પડે। એ સમયે શુકદેવજી યુવાન છે, પણ માતાઓને એમ ન થયું કે વસ્ત્રો સરખા કરીએ। અને એ પછી શુકદેવજીની પાછળ પાછળ એમના પિતાશ્રી મુનિ વેદવ્યાસ, જેની સફેદ દાઢી છે, એક અવસ્થાને પ્રાપ્ત થઈ ગયેલા છે, એ પાછળ નીકળ્યા। એટલે માતાઓ બહેનોએ વળી વસ્ત્ર સરખા કર્યા। એટલે માતાઓને વેદવ્યાસજીએ થોડાક પાછા મોને ફેરવી, એમની દ્રષ્ટિ ફેરવી લીધી અને માતાઓને પ્રશ્ન કર્યો કે માતાઓ બહેનો, મારો પુત્ર યુવાન હમણાં અહીંથી નીકળ્યો, તમે તમારા કપડાં સરખા ન કર્યા। હું એનો પિતા એક અવસ્થાને પ્રાપ્ત કરી ગયો, હું નીકળ્યો, તમે કપડાં સરખા કર્યા, શું તમને મારી મતિમાં ખોટ લાગે છે? એ માતાઓ બહેનોએ ખૂબ સારો જવાબ આપ્યો, મુનિવર, આપ જેવા બ્રાહ્મણના માટે ખોટનો વિચાર કરીએ તોય દોષ લાગે, પણ અમે તમને એક પ્રશ્ન કરીએ, તમને એટલી ખબર તો પડે કે કોને સ્ત્રી કહેવાય, કોને પુરુષ કહેવાય? બોલે હા. તમારા બાળ યોગી શુકદેવને તો એ ખબર નથી પડતી કે કોણ સ્ત્રી છે અને કોણ પુરુષ છે। ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ, હું સ્વયં બ્રહ્મ છું, સામે જે દેખાય છે એ બ્રહ્મ છે, અગણિત જે તત્વો દેખાય છે બધાની અંદર કેવળ અને કેવળ મારો સ્વયંનો ને સ્વયંનો વાસ છે। આત્માને બ્રહ્મ માનનાર, આત્માની અંદર રમણ કરનાર તમારા શુકદેવને જોયો, અમને કોઈ યુવાન પુરુષ નીકળ્યો એવું પ્રતીત ન થયું, પણ અમને એમ થયું આ શુકદેવ જાણે અમારું પોતાનું પોતાનું પ્રતિબિંબ, અમારું દર્પણ, અમારો અરીસો જઈ રહ્યો હોય. અને હે મહારાજ, અરીસાથી કોઈ થોડા કપડાં સરખા કરે, એકલો માણસ હોય તો કપડાં સરખા કરવાનો પ્રયાસ ન કરે।